ગુજરાતમાં એટલું પોલમપોલ ચાલે છે કે જેની કોઈ હદ નથી અને પોલમપોલમાં સરકાર ધ્યાન નથી આપતી. તમે જે કરો બધું જ ગુજરાતમાં ચાલે છે, જેનો દાખલો આપણે કાલે જોયો હતો Banaskantha માં. પણ Banaskantha ની પરિસ્થિતિ આવી જ છે હજુ પણ, કારણ કે અહીંયા હજુ પણ એવું જ ચાલે છે. તમે અહીંથી સરકારી નોકરી મેળવી વિદેશ સ્થાયી થઈ જાઓ તો પણ પગાર તો તમને પૂરતો જ મળે. તમને એકવાર સરકારી નોકરી મળી તો તમારે રામના રાજ છે, કોઈ પાછળ જોવા નહીં આવે, તમે ફરજ પર છો કે નહીં. આ બધું ભાજપના રાજમાં શક્ય છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. Banaskantha જિલ્લામાંથી વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વાવની ઉચપા પ્રાથમિક શાળામાં દર્શનભાઈ નામના શિક્ષક બે વર્ષથી ગેરહાજર છે અને તે અત્યારે Canada માં છે. છતાં સત્તાવાર રીતે તે હજુ પણ આ ઉચપા પ્રાથમિક શાળાના શિક્ષક છે અને શાળામાં હાજર રહ્યા વગર તે સરકારનો મફત પગાર લઈ રહ્યા છે, જેને લઈ વાલીઓ અને શાળાના અન્ય શિક્ષકો તરફથી આ અંગે અનેક વખત ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે આ પ્રાથમિક શાળાના આચાર્ય બીબી બારોટે આ ગુલીબાજ દર્શનભાઈને લઈને જે આક્ષેપ કર્યા છે તે સાંભળીએ.
પ્રાથમિક શાળા, તાલુકો વાવ, જિલ્લો banaskantha. ઉચપા પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે દસ અગિયાર બે હજાર બાવીસથી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે, તો ઉપલી કચેરીને આ બાબતની સંપૂર્ણ માહિતી આપેલી છે.
સાહેબ, હાલ ક્યાં છે? તમારે કોઈ કોન્ટેક્ટ થયો ખરા?
છેલ્લે એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી થવા કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એવી શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલી લેતા?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે, જેનાથી હાલ એમનો કોઈ કોન્ટેક્ટ થતો નથી.
આપે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી?
સ્વાભાવિક છે કે હું મારી ઉપલી કચેરીને સેન્ટર શાળા થ્રુ તાલુકામાં તાલુકા શિક્ષણ શાખા અને જિલ્લા પંચાયતની શિક્ષણ શાખામાં રજૂઆત કરેલી છે સાહેબ શ્રી.
બાળકોનું હિત ન જળવાતા શિક્ષકને બરતરફ કરવાની માંગ કરવામાં આવતા વાલીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, ત્રણ વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી. એટલે આમાં સરકારને આ માટે પગલાં લેવા નર્મ વિનંતી.
એ સાહેબ અહીં નોકરી બોલે છે, વહેલના અહીં હાજર હોતા જ નથી, બહાર એમની દાતા રહ્યા છે. એટલે એક શિક્ષકની પણ જરૂર છે. સાહેબને અમે ઘણી વખત રજૂઆત કરો છો, અરજીઓ કરી, પણ હજી કોઈ એનું સેટિંગ જ નથી થયું.
કોને કોને રજૂઆત કરી?
અમે ગામવાસી ઘણા છો, દસથી પંદર જણા માણસો અને સભ્ય છો.
રજૂઆત કોને કોને કરી હતી?
ખોડાભાઈ દેસાઈ નાગજી અને વરદાભાઈ વેરસી ઠાકોર ને રાજપૂત ભેગાભાઈ ગોંગાજી.
પેલા જે શિક્ષક હાજર નથી એમનો પગાર હજી ચાલુ છે ને?
ચાલુ છે, એમનો પગાર ચાલુ જ છે ને. હમ હા, નામ નથી નીકળ્યું એના માટે હજી.
હા, નોમ હજી નીકળ્યું નથી. આગળ રજૂઆતો કરી આગળ?
હા, ઘણી કરીશ, કોઈ હજી ફાઇલ જ નથી આવી.
એવું.
આ શિક્ષક મહોદય તો દસ અગિયાર બે હજાર બાવીસ થી કેનેડા ભાગી ગયા છે. જ્યારે આચાર્ય એવું પૂછે છે કે સાહેબ તમે આવવાના છો, તો આ શિક્ષક મહોદયે તો મોઢા પર જ કહી દીધું, હું હવે નથી આવવાનો, હું અહીંયા જ રહેવાનો છું. અને કહે છે કે તમારે જે કાર્યવાહી કરવાની છે તે તમે કરી શકો છો, રાજીનામું તો હું નહીં જ આપું. અને રાજીનામું માંગવામાં આવ્યું પણ નથી આપવામાં આવ્યું અને સરકારી પગાર હજુ પણ ચાઉ કરી રહ્યા છે. આચાર્ય સાહેબ કહી રહ્યા છે કે જે ઉપરી અધિકારને જાણ કરવામાં આવી છે છતાં પણ હજુ સુધી કોઈ જ પગલાં નથી લેવામાં આવ્યા. એટલે સરકારી અધિકારીઓને પણ આ શિક્ષક મહોદયને મફત પગાર આપવામાં રસ છે. ગઈકાલે Banaskantha માં પણ જે પાંચ પ્રાથમિક શાળા છે તેમાં જે ભાવના પટેલનો કિસ્સો સામે આવ્યો હતો તેમાં ભાજપના પ્રવક્તા Rushikesh patel અને આ સાથે જ શિક્ષણ મંત્રી Kuber Dindor અને પ્રફુલ પાનસેરિયા પણ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
જો હાજરી પુરાઈ હોય તો એ તો પગલાં અને એના જે પાસપોર્ટ છે એના આધારે નક્કી થાય કે કેટલો સમય ત્યાં રોકાયા છે. અહીંયા પણ ઇમિગ્રેશનમાં ખબર પડે. એટલે આ તો કોઈ છુપાવવાળી બાબત જ નથી પેપર ડોક્યુમેન્ટ્સની.
પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એક પણ રૂપિયો પગાર આપવામાં આવ્યો નથી. ટુકડે ટુકડે એમણે રજા પાડી છે અને જો વિદેશ ગયા હોય તો સરકારી કર્મચારી સરકારની મંજૂરી વગર વિદેશ ન જઈ શકે અને અન્ય જો લાભ લીધો હોય તો ચોક્કસ પ્રકારે એની તપાસ માટેના અત્યારે પ્રાથમિક ભેજની બાબત એ છે કે પહેલી જાન્યુઆરીથી જ્યારે એમના રજા મૂકી છે ત્યારથી એક પણ રૂપિયો ગવર્મેન્ટે પગાર ચૂકવ્યો નથી. અગર કંઈ ખોટું કે ગલત એમણે કર્યું છે તો ચોક્કસ પ્રકારે એક્શન લેવાશે.
કોઈ પણ કાળે આવું ચલાવવા માંગતા નથી. કોઈ પણ શિક્ષક હોય, કોઈ પણ કર્મચારી હોય, જો એ એને ફરજ દરમિયાન એ ગેરહાજર રહે તો એનો હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી પૂરેપૂરી એની રિકવરી પણ કરીશું, પનિશમેન્ટ કરીશું. આ બાબત આપના માધ્યમથી મને ધ્યાન પર આવી છે. હું વિશેષ હકીકતલક્ષી રિપોર્ટ મંગાવી લઈશ, તો એમાં તથ્ય હશે તો આગળ વધી.
Banaskantha જિલ્લામાં સરકારના સારા શિક્ષણના દાવાના ધજિયા ઉડાવી રહ્યા છે આવા શિક્ષકો. સ્થાનિક આચાર્ય અને ગામ લોકોની રજૂઆત છતાં પરિણામ હજુ પણ શૂન્ય છે. સરકારને જાણ વગર આ શક્ય નથી, પણ કેમ આવા શિક્ષકોને છાવરવામાં આવે છે તે સમજાતું નથી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.